તો બદલા નહીં હે મોસમ જરા પેલા આપણે ખોલવાનો.
સૈયારો તું.
ઓય ઓય બાપા, bye bye, tata. Hello YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજના નવા દિવસમાં નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. <laughs> તો વાગી ગયા છે અત્યારે કેટલા એ તમને ખબર હોય. તો બસ આજનો વીડિયો આપણે ચાલુ કરી દીધો છે ખોટા નાટક કરતા કરતા, બરાબર ને? તો એવું બધું છે ને. જો કબૂતર કેવા ઉડે છે. અને કપડાં છે ને હજી હમણાં હમણાં ધોઈને સૂકવા છે, કેટલા બધા કપડાં. તો આજે છે નોમ, કારણ કે સાતમ આઠમ બે દિવસનો વીડિયો આપણે બનાવ્યો નથી, એટલે આજે નોમને દિવસે ચાલુ કરી દીધો. બોલો, બે દિવસ તો એટલા બધા વ્યસ્ત હતા. અને આ છે ને આ આ ડાળી, આનું પાન તમે આમ અડો ને ત્યાં કટકનારાનો અવાજ આવે, તૂટી જ જાય હો. એક તોડીને તો તમને બતાવવું જ પડશે, જો કે તમારા ઘેરે હશે જ. જો છે ને, આમે બહુ વધારાના છે આ બધા. મને હું નવરી હોઉં ને તો પછી ટાઈમ ક્યાં કાઢવો, એટલે આ ટાઈમ પાસ છે. જો સાવ આસાનીથી થઈ જાય છે. લે આ જોયું, આ બટકની ડાળ કહેવાય. આપણા ટાઈમપાસમાં આખો આની પથારી ફેરવી દીધી. તો આવો ટાઈમપાસ ન કરાય, બરાબર ને? આપણે વ્લોગ ચાલુ આપણું વ્લોગ ચાલુ હોય ને તો પાડોશમાં અને બધા આપણને જોવે, એ કે કે બેન જો વીડિયો બનાવે, પણ મને બહુ શરમ આવે, એવું બધું છે. અને અત્યારે તો વાગી ગયા છે કેટલા, તમને વાતાવરણ ઉપરથી ખબર પડી હોય કોમેન્ટ કરી દેજો. બાકી આપણે જો સરસ ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા, ક્યાંય જવાનું નથી. સાતમ આઠમ આપણે ઓલરેડી ઘરે જ કરી છે એટલા માટે, કારણ મેળામાં ક્યાંય ગયા જ નથી. બોલો, Jasu ને છે ને મેળો ન ગમે એટલે મને ક્યાંય ન લઈ જાય, એવું કરે. એ કે મને ન ગમે કે મેળામાં ભીડભાડવાળી જગ્યાએ, એટલે તારે જવું હોય તો જા, હું નહીં આવું. પછી એ ન આવે તો મને ન ગમે. તો એવું છે ગાઈસ. તો હવે અત્યારે આપણે છે ને કાંઈ નથી કરવાનું, આજે વાડી આટો મારશું, બેસશું, બસ ઓનલી ફોર વાડીના જ વીડિયો આપણી ચેનલમાં આવશે. બીજી કોઈ અપેક્ષા લાંબી ટૂંકી તમે લોકો રાખતા નહીં કે કંઈક નવા હરવા ફરવાના વીડિયો આવે, બરાબર ને? તો ચાલો, ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો ને પ્યારી પ્યારી કોમેન્ટ કરી દેજો. તો ગાઈઝ, મેં છે ને લિપસ્ટિક કરી છે જો, તો આ લિપસ્ટિકનો કલર મને બિલકુલ ન પસંદ આવ્યો, ખાલી ટ્રાય માટે મેં લીધી ને એટલે કરી. જ્યારે હાથ ઉપર લગાડીને તો આનો શેડ અલગ આવ્યો હતો, હોઠ ઉપર લાગી ગઈ તો પણ શેડ ફરી ગયો છે. તો હવે આપણે આ આ લિપસ્ટિકને છે ને રિજેક્ટ કરી દેવાની છે, આપણને આ કંઈ પસંદ આવી નથી. તો આવું બધું છે, તો હવે કલર ચેન્જ કરવો પડશે. એવું બધું છે ગાઈઝ, તો બધા વિડીયોમાં બન્યા રહેજો. અને તો ગાઈઝ, આજે છે ને આપણે ઓનલાઈન એક વસ્તુ આવી હતી અને એ વસ્તુ મંગાવીને એ Jasu ને પણ ખબર નથી, એટલે મારે એમને ગિફ્ટ આપવાની છે, બરાબર? તો ચાલો હું તમને બતાવી દઉં, કારણ કે એ રાત્રે આવશે ત્યારે તમારે એને આપવાની છે. તમે બ્લોગ જોતા હશો ત્યારે એમને ખબર પણ પડી ગઈ હશે. તો એના માટે સરપ્રાઈઝ છે. અને સરપ્રાઈઝમાં ગિફ્ટમાં તો છે ને મેં પેકિંગ ને એવું તો બધું આવ્યા તો એટલે ખોલી જ લીધું હોય દેવા માટે આવ્યો ત્યારે. તો આપણે ઓનલાઈન મંગાવ્યું હતું. જો જો કે બોક્સ જોઈને તમને ખબર પડી જ ગઈ હશે શું ગિફ્ટ છે એ. ખુલ જા સિમ સિમ. તો એ શૂઝ છે ને એમને બહુ અતિ પ્રિય છે Jasu ને, એટલે એના માટે મેં શૂઝ લીધા હતા, શૂઝ મંગાવ્યા છે જો. અને એકદમ મસ્ત છે અને મને તો બહુ ગમ્યા છે. હવે એને ગમે કે નહીં ખબર નહીં. નેવી બ્લુ કલર એટલા માટે લીધો છે કે પછી વાડીમાં છે ને આમ ખરાબ ન થાય, વ્હાઈટ ને એવો કલર હોય ને તો વધારે ખરાબ લાગે. તો જો આવી રીતે બતાવી દઉં, તમે કોમેન્ટ કરજો સારા છે, તમને ગમ્યા તો. આટલા મસ્ત છે જો. એને છે ને શૂઝ બહુ ઓછા ગમે, પણ મેં કીધું આ વખતે મને મારી પસંદના મંગાવવા દો, કદાચ તમને ગમી જાય. તો હવે ખબર નહીં, રાત્રે રિઝલ્ટ આવશે આનું. હમણાં આવે ને ઘરે એટલે આપણે બતાવવાનું જ છે. ગમે તો ભલે, પછી કોઈ પણ વસ્તુ આપણે તો એવું હશે તો રિટર્ન કરશું, એના બદલે કંઈક બીજું લઈ લેશું. તો આવું બધું છે. ઓનલાઈન આવ્યા પછી બહુ સારું થઈ ગયું, કાંઈ પણ આપણે મંગાવવું હોય તો આમ સારું પડે છે ઓનલાઈન હોય એટલે. વાદળ છે ને અંધારું બહુ થઈ ગયું છે, મને લાગે છાંટા આવતા હોય તો મારા કપડાં સુકાયા. જો બાપા, આમનામ જ રહીએ છો આપણે, સાચું, કપડામાં ને કપડામાં. થોડાક થોડાક હલકા હલકા શરૂ થઈ ગયો છે. પવન છે ને, પવન આવે છે એટલે સારું છે. પવન આવે થોડાક આમ સુકાય તો જાય. ખમૈયા કરો ને બે કલાક બાપા શાંતિ રાખી જાઓ ને, પછી આખી રાત આવજો ધીમો ધીમો. પણ માણસ સૂતા હોય ને ધબધબાટી ન કરતા, સૂતા હોય ને માણસને હાલત ખરાબ નહીં કરી દેતા. એટલે એવું બધું છે. જો પવન તો બહુ મસ્ત આવે ને. મારી બિલ્લી જો, બિલ્લી કેવી થઈ ગઈ છે, ઘટા ટોપ ઘટા ટોપ. અને વાદળ તો એકદમ બ્લેક બ્લેક બ્લેક, કેટલા બ્લેક થઈ ગયું છે.
આમાં આખું અને આરામ પહેરીને લઈને જવાનું હતું મારે, તોય વાડીએ તો જઈશ. વાડીએ નહીં જાઉં, રાંદલમાં મંદિર આજ રવિવાર છે ને, દર્શન કરવાના હોય મારે, એટલે આપણે માતાજી દર્શન કરવા જઈશું. તો આવું બધું છે ને, બૂટ જો ખોલીને પાછા આમને આમ તો મૂકી દીધા. આવું છે તારું કામ, પેલા કામ વ્યવસ્થિત કરાય પછી મોબાઈલ મોબાઈલ કરાય. આખો દિવસ મોબાઈલ જ. હવે ગમે તો ભલે, આપણે મંગાવ્યા તો છે, ગમે તો પહેરશે, નહીં ગમે તો એ ખીજાશે કે દોડાઈ ન થતી હોય તો. તને ખબર છે હું બ્રાન્ડેડ ને કંપનીના જ પહેરું છું. આ એ કંપનીના સારા જ છે, પણ હવે મહિનો દિવસ બે મહિના પહેરે ને એટલે મને એમ થઈ જાય કે એણે પહેરી લીધા, બરાબર ને? બીજું આમાં કંઈ હોય નહીં. આ કંઈ લાખો રૂપિયાની કરોડોની વસ્તુ નથી કે આમાં રોવાનું હોય. ઓનલાઈનનું આપણને એમ હતું કે મંગાવીએ. આ ભાઈ જો કેવા ગોઠવાઈ ગયા છે. આ તો કાંઈ એવા બધા બ્રાન્ડેડ કંપનીના કાંઈ હોય નહીં, પણ આમ ચાલે તોય તો કેટલાના હજાર રૂપિયાના કે અગિયારસોના એમ આવ્યા છે, સસ્તા નથી, બસો ત્રણસો વાળા નથી. તો ચાલો, વાતાવરણ જોઈને ચા પીવાનું મન થઈ જાય, પણ હજી વાર છે, ચાનો ટાઈમ હજી પૂરા ચાર નથી વાગ્યા. તો સૌથી પહેલાં લિપસ્ટિક છે ને એ કાઢી નાખો, આવા કલરનો હોય. મને બકવાસ, સાવ બકવાસ લાગે છે. તો ગાઈસ બહુ વરસાદ આવવા માંડ્યો, કપડાં પલળી ગયા છે, આપણે એને લેવા જ નથી, ભલે પલળતા. તમ તાર વરસાદને કંઈ બહુ ધબધબાટી આવી. હમ હા, કપડાં ભલે પલળે, કપડાની ચિંતા નથી કરવાની, તણાય ભલે જાય કપડાં.
એમ કપડા ભલે ભલે તો પણ તું ચાલુ રે.
હમ
ભલે ભલે, વરસાદ ને કી તું ચાલુ રે.
તમારા માટે એક મસ્ત મજાની મેં ઓનલાઈન ગિફ્ટ મંગાવી, તમને હમણાં બતાવવાની, સરપ્રાઈઝ આપવાની, પણ તમને ગમે તો.
શું વાત છે? એમ
મંગાવી ત્યારે કીધું નથી, પણ હવે અત્યારે એમને સરપ્રાઈઝ આપી દઉં.
કોણે
મેં મંગાવી એટલે મેં, પણ તમને ગમે નહીં, પણ મેં તોય આ વખતે મંગાવું.
મને એમ
હમ મસ્ત.
પછી પાડા લાગે.
એમ તો તમે કાંઈ, તમે મને હું ગાંડી સમજો છો?
મને તો શું થયું, અમને તો વેમ હતો કે હાથું નથી, ખરેખર નથી.
હું ડાય જ છું, આ બતાવું તમને. તમે હાથ વરસાદ ભલે આવે, કપડાની ચિંતા કરતા નહીં, ભલે પલળી જાય, તણાઈ ભલે જાય.
આમ
હા, ભલે પલળતા જ. આ તો લડી લેવાનું જ, કા વરસાદને ને કા કપડાને. તમે આમ ન્યા રૂમમાં આવો, ન્યા ન્યા તમારી ગિફ્ટ પડી હોય,
પણ મને કંઈક મોટું મોટું ધોવું છે.
મોઢું ધોયેલું, ન્યા અંધારામાં ક્યાં જશો? કરો લાઈટ. હા, લૂછી લ્યો હાઈ ક્લાસ.
આમ તૈયાર થઈ જાવ આમ મસ્ત વરરાજાની જેમ.
એટલે હું મગાવ્યું છે?
પણ તમને બતાવું, આમ તૈયાર થઈ જાવ તો બતાવું ને, સરસ મેકઅપ શેકઅપ કરવું હોય તો.
એમ
તમે ગોરા જ છો, કેટલા ગોરા છો જો. આંખો બંધ કરી દેવાની આમ, તમારે જોવાનું નહીં, આડાવડી નજર બિલકુલ નહીં.
આ નથી આડાવળી નજર નહીં તો પાણી પીવડાવો પેલા, લાવો પીવાનું
પેલા પાણી
પાણી, જલપાન કરાવો બચ્ચા.
હાલો, પેલા આપણે જલપાન કરાવી દઈએ, બરાબર? વરસાદ આવ્યો બહુ જ, બહુ નથી આવતો, ધીમો ધીમો. તો ફટાફટ પાણી આપી દઈએ.
અચ્છા.
અચ્છા, પાણી પી લ્યો શાંતિથી, તમારા હા નીચે બેસી જાય. આંખો નહીં ખોલવાની, એમનેમ રહેજો. હવે હવે તો ઊભા રહ્યો, હવે ધીમે ધીમે ખોલો, ખોલો તો
હા હા શું વાહ
તમારે પહેલી વાર મંગાવ્યા છે, હવે તમને ગમે તો.
આવા
મને ખબર જ હતી ગાઈસ એને નહીં ગમે, પણ આ શરૂઆત કરી છે હજી મંગાવવાની.
હમ હમ લ્યો
બારસો રૂપિયાના આવ્યા છે,
લ્યો,
તોય તમને નહીં ગમે તો આપણે
નહીં ગમે હવે માટે આવો થોડો.
પહેરી લ્યો વાડીમાં. બીજી વાર મને એમ થાય કે હું મંગાવી દઉં. હવે
હા,
શું છે આમાં તકલીફ એ ક્યાં તો
લાવ તો મોજા લાવ તો પેલા પહેરીને ટ્રાય કરીએ આપણે મોજા.
એમનેમ તો પગ નાખો,
ઊંધી વાત નથી
મોજા થઈ જશે પણ નંબર બંબર.
એ તો હવે ટ્રાય કરીએ. હવે નંબર ખબર ન હોય તો કેમ થાય? આઠ નંબર જોઈએ,
વાંદરી બહુ લાંબી ઝાંઝી છે ને કે એટલી જ આવે?
આટલી જ
લાઇટ વેટ છે Jasu, તમને આમ પહેરવાની મજા આવે ને સરસ. મારી પસંદ પ્રમાણે મેં મંગાવ્યા આઠ નંબર.
આઠ નંબર ઓલા લેતી એમને નથી પહેરવાના તો
તો જો એ પગને તો ગાઈસ એટલા બધા એનું મોઢું ન હાચવે ને એટલે એ પગ હાચવે ને તળિયે જો કેમ ટુવાલથી ઢળે છે, ટુવાલ ખરાબ થઈ જાય.
એ તો મને પોષણ છે,
જો આમ જોઈને પગના તળિયા ગુલાબી ગુલાબી છે ને, આટલું બધું ન લૂછાય.
એના ગમે ભાઈ.
મોજા તો આપણે દેવા જ પડશે, દેવા જ, ગોતવા જ પડશે. લે ટ્રાય માટે એ મોજું પહેરી લે ને, સારું જ છે. તો જો તમારા પસંદ, તમે ખાલી શૂઝની જો, તમારા પગ ગોરા ને એમાં નેવી બ્લુ કલરના બૂટ, એટલે આમ લાગ્યા જ કરશે. મોજા થોડાક જૂના છે પણ હાલશે, નાના હોય એ નવા જ છે.
થોડાક મોટા આવ્યા એવું લાગે છે.
મોટા કાંઈ નથી, આઠ નંબર જ તમે પહેરો છો, સાત નંબરના ન થાય.
એવું.
હમ રેડી જ છે. તમને એવું લાગે છે મોટા છે?
હમ.
તો પછી એક્સચેન્જ કરવા પડશે. વાદળી બાંધો તો ખબર પડે રેડી જ હોય. તમે પહેલેથી નથી આઠ નંબર પહેરતા? લાગે જ સારું વોકિંગ માટે.
વાહ વાહ, Jasu રેડી હો પણ.
કેમ જશો? રેડી ને?
રેડી.
હવે તમે આમ દોડવા માંડો ને તોય કાંઈ.
એ વાહ,
ઓય બાપા, એ રસોડામાં નહીં. વજન લાગે જ કે લાઇટ વેટ?
લાઇટ વેટ હો, એકદમ મસ્ત કમ્ફર્ટ.
એકદમ મોટા નથી ને?
ના, બરોબર. આમાં હાલવાની એટલી મજા આવે ને, એમાં બૂટ વગર ચપ્પલ ન મજા આવે.
Jasu ઉપડી ગયું પણ એક મહિનો થયો હજી એણે એક મહિનાથી બૂટ નથી પહેર્યા. ત્યાં તો એને એમ થઈ ગયું કેટલા વર્ષોથી મેં શૂઝ નથી પહેર્યા, કારણ કે એને બારે ને ચારે ઉનાળો શિયાળો ને ચોમાસું શૂઝ વગર ન ચાલે.
હા, આજે થઈ ગયું કમ્ફર્ટ.
આજે એમ થઈ ગયું ને આશમ શું આવે એટલે આપણને છે નવરાત નો રહેવા દે. તકિયો આપ, ચશ્મા આપ, ફલાણું દે, ઢીકડું દે. અને પિક્ચર ડાઉનલોડ કર્યું છે. નવું છે કે જૂનું?
જૂનું ને નવું છે. કોલંબિયન two, Colombian two, James James Bond, ઓગણીસો બાણુંની સત્ય હકીકત રિયલ આધારિત પિક્ચર.
કેવું? કોલંબે કેવું છે? કંઈક એમાં જાવણવા જોવાનું મળે ને એવું તમારું ઓલું કરે.
વરસાદનું કાંઈ ન કરે, ખાવા પીવાનું ને પિક્ચર જોવાનું અને
અને જો આ કેટલી બોટલો આવી ગઈ છે, એક બે ત્રણ. તો ગાઈસ, મેં લઈ લીધો હેર મસાજ, કારણ કે પછી બહુ કોરાવાળ રાખીએ ને તો ખરતા નથી, પણ પછી ઓઇલ નાખવાથી મારો ગ્રોથ બહુ સારો આવે. જે મારી પાસે ઓર્ગેનિક હેર ઓઇલ છે એનો જ હું યુઝ કરું છું. અને આવી રીતે જો મસાજ કરીને મસ્ત નાખી દઉં છું. પણ એટલો બધો ગ્રોથ આવ્યો ને આટલો ગ્રોથ મારે ક્યારેય નહોતો. જો કે મેં છઠના દિવસે હેર કટિંગ પાછું કરાવ્યું કરાવ્યું હતું, એટલે આવું બધું છે. તો સરસ મજાનો જો મેં મસાજ કરી લીધો, કારણ કે વાળમાં મસાજ કરવાથી બ્લડ સર્ક્યુલેશન વધે અને આમેય તે તેલ વગરના વાળ આપણને ગમતા નથી, એટલે ઓઇલ તો યુઝ કરવું જ પડે હો.
તો જો સરસ મજાનું આપણે તેલ નાખી લઈએ. એટલે પછી હું છે ને બહુ વધારે પડતું ઓઇલ નાખું, આછું આછું ઓઇલ મને ન ગમે. એટલે આજે જો કેટલો વાળની શાઇનિંગ એ સારી આવે અને એકદમ ઝાઝું લથપથથી નાખી દઉં. આપણે સૂતા હોય ને તો ખબર પડી જ જાય કે અહીંયા મોનાબેન જ સૂતા છે, કારણ કે ઓશીકું અને બેડશીટ ને બધું બગડે. કાંઈ વાંધો નહીં. તો જો આપણે આવી રીતે કંઈક મસાજ આપણો હેરનો કરી લઈએ અને આપણે કાળા કલર બલર કરવાનું બધું છોડી દીધું છે, કારણ કે આ ઓર્ગેનિક હેર ઓઇલ જ યુઝ કરવાનું છે. બહુ જ રિઝલ્ટવાળું ને એકદમ નંબર વન છે. તમને મેં ઘણી વખત વિડીયોમાં કીધું છે અને અત્યારે પણ કહું છું, તમે કોમેન્ટ કરજો એકવાર એક બોટલનો યુઝ કરો, બહુ સારી બોટલ છે. અને એકવાર યુઝ કરશો ને એટલે તમને એમ થશે કે ના, ખરેખર બીજી વાર આપણે લેવું જ છે. એટલે આવું બધું છે. હું તો યુઝ કરું છું, પણ તમે એ વાપરો, બરાબર ને? તો જો સરસ મજાનો મસાજ થઈ ગયો અને વાળની શાઇનિંગ જો આપણે કલર નથી કરતા તો એની બ્લેક શાઇનિંગ જો વચ્ચે વચ્ચે સફેદ છે, પણ એનો તો કોઈ પ્રોબ્લેમ નહીં, કારણ કે આ હેર ઓઇલનો યુઝ કરીએ ને એટલે પછી આપણે બહુ કલર નથી કરવાનો એવું કહે છે એ લોકો ઓઇલ બનાવવાવાળા, બરાબર? તો આવું કંઈક.
બોલ. હું
બહુ મોટું છે પણ કેટલો ગ્લો આવી ગયો, મારું લોહી પી પી. ચાલો ફરવા જવાનું છે ગાઈસ. હાલો આમ બાબા ક્યાંથી હોય?
આવજો, બાય.
સાતમ આઠમ ને નોમ ત્રણ દિવસ આમનામ છે લોકડાઉન. હાલો હા, ત્રણ દિવસથી તમને વાયદા આપ્યો છે,
વાયદો આપીને વાલમ વિસરી ગયા,
વાયદો આપીને વાલો ભૂલી ગયા,
પ્રીત રે પુરાની કના ભૂલી ગઈ, બીજાના મોહમાં મોહી ગયો માવો.
ભૂલી રે ગયા. ખૂબ જાચું ખૂબ જાચું, હાલો
પ્રીત રે પુરાની કના ભૂલી ગયો.
ભૂલી ગયા. હાલો મોબાઈલ બનાવવા વાળો એક દી હાથમાં આવી જાય ને એટલે એનું એક સંશોધન કરવાનું છે. મોબાઈલ કોણે બનાવ્યો છે?
બનાવ્યું છે એને શું કર્યું તું?
મોબાઈલ બનાવવાવાળાને બે ઝાપટ મારવાની છે. આ મોબાઈલના હિસાબે પિક્ચર જોયા કરું કે લઈ ન જાય.
એ બનાવ્યું છે.
હાલો હું ગાડી ચાલુ કરું.
આવજો.
લે હું તો આગળ ગઈ પોતે અહીં બેસી ગયા. ઠીક, આ તો આજ તો બૂટ જ પહેરવાના છે એમ ને. સૂઝવાડી છે, સૂઝવાડી. સૈયાન તું તો બદલા નહીં હે, મૌસમ જરા સા મૌસમ જરા સા બદલા હુઆ હે.
સૈયારો
તમે કાંઈ બદલાવ ન આવ્યો, મોસમમાં આવી ગયો તો કદાચ એ બીલા ભલે આડી વાત નાખો મને.
બિલ્લા તો ક્યાં મોટા થઈ ગયા બિલ્લા.
મેં એમ કીધું વાડીએ જાવ, ભલે તડકો નીકળી ગયો.
તડકો નીકળ્યો, વાડીએ નથી જતો.
લે
લે હું લે.
જો એ ન લઈ જાય.
નથી જતો તો નથી જતો તો નથી જતો.
કઈ વાંધો નહીં. તમને મારા બૂટ તો ગમ્યા ને લઈ દીધેલા, એ તમે મને ગમ્યું. લ્યો, પહેલી વાર જિંદગીમાં પ્રેઝન્ટ આપીને એ પણ ગમી ગઈ. એમ તો મારી પસંદગી સારી જ છે, તમને જોઈને ન ખબર પડી જાય?
હા, એ તો
મારી પસંદગી સારી છે એટલે તો Jasune પસંદ કર્યો છે.
ઓળખાય હવે. ડેલો ખર ગેટ કીપર.
બસ આપણે એને વખાણ કરીએ તોય કામ ચીંધે, નો વખાણ કરો તોય કામ જ ચીંધે. ડેલાય આપણે ખોલવાના હો. ગેટ કીપર જ છીએ, ગેટ કીપર. ઓય ઓય બાપા, બાય બાય ટાટા.
લાગે.